ગઢડા તાલુકાના ઈશ્વરિયા ગામથી દસ જેટલા ગામોની અવરજવર કરવાનો મુખ્ય રસ્તા ઉપર નાળું ધોધમાર વરસાદના કારણે તૂટી જતા રસ્તો બંધ થતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા બાજુમાં હાલ ડાયવર્ઝન બનાવાયું છે અને કામ શરૂ કર્યું છે, ત્યારે તાત્કાલિક અહીં મજબૂત પુલ બનાવવા લોકો માંગ કરી રહ્યા છે. બોટાદ જિલ્લા ભારે વરસાદના કારણે અનેક ગામોમાં નાળા, પુલિયા અને કોઝવે ધોવાયા છે અને તૂટી પણ ગયા છે, જેના કારણે કેટલાક ગામડાઓના રસ્તાઓ બંધ થયા હતા, જેના કારણે લોકો હેરાન પરેશાન થયા છે. ત્યારે ગઢડા તાલુકામાં પણ ભારે વરસાદના કારણે અનેક ગામોમાં નાળા અને કોઝવે તૂટી ગયા છે. ગઢડા તાલુકાના ઈશ્વરિયા ગામથી લાખણકા, અડતાળા, ખોપાળા, અલમપુર, ગઢડા સહિતના દસેક ગામો તેમજ જિલ્લા સેન્ટરે જવાનો મુખ્ય માર્ગ ઉપર નાળું આવેલું છે, જે ગત સોળમી જૂનના ભારે વરસાદ પડવાના કારણે ધોવાઈ જતા વચ્ચેથી તૂટી ગયું છે. આ નાળું તૂટી જતા લોકોની અવરજવર બંધ થઈ હતી અને જેથી લોકો મુશ્કેલીમાં મુકાયા હતા.
ઈશ્વરિયા ગામ અને અમારા ગામમાં સોળ તારીખે જે હતી ભારે વરસાદ આવેલો, જેના કારણે આ ભાઈ નાળું બાળું જે તૂટી ગયેલું છે અને એ પહેલાં બી બે વખત તૂટી ગયેલું, કોઈ પ- તંત્રએ કોઈ ધ્યાને લીધેલું નથી. એ સિવાય જે ઇમરજન્સી જ્યાં જવું હોય દવાખાના કે એવી કંઈક ઘટના બની હોય તો અમારે વીસ કિલોમીટર જેટલું અંતર કાપી જવું પડે છે. આ મુખ્ય રોડ આ જે રહ્યો એ ગઢડા ઈશ્વર આપણે બોટાદ થઈને જોડતો રસ્તો છે.
અ, હાલ આમ સમસ્યા કેવી પડે?
સમસ્યા હતી ભારે કે ફરી ફરીને જવું પડે છે, વીસ કિલોમીટરનું અંતર કાપવું પડે છે આ માટે આમ ફરી ફરીને જવા માટે.
આઠ દિવસથી આ નાળું તૂટી ગયું છે, હજી સુધી કામગીરી પણ કરવામાં નથી આવી, શું કહેશો?
તંત્રનું કામ સ- એકદમ બોગસ કહીશ કે જે ધ્યાને લેવામાં આવતું નથી.
શું માંગ તમારી?
અ, ટૂંક સમયમાં બની જાય એવી માંગ છે અમારી.
તો ઈશ્વરિયાથી લાખણકા રોડ ઉપર આવેલ નાળું ભારે વરસાદના કારણે વચ્ચેથી તૂટી ગયું છે, જેના કારણે ગામના લોકોને લાખણકા, ખોપાળા, અડતાળા, ગઢડા, બોટાદ સહિતના ગામોમાં જવા માટે વીસ કિલોમીટર કરતાં પણ વધારે ફરીને જવું પડે છે. તેમજ ઇમરજન્સીમાં ગામમાં લોકોને બહુ જ મુશ્કેલી વેઠવી પડે છે. આ નાળું અગાઉ તૂટી ગયું હોવાનું ગામના લોકોએ જણાવ્યું હતું, ત્યારે તાત્કાલિક અહીંયા મોટો અને મજબૂત પુલ બનાવવામાં આવે એવું લોકો ઈચ્છી રહ્યા છે.
અ, Bipin Parmar, D R N B panchayat, Botad.
સાહેબ, અ, વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક કેટલાક વિસ્તારોની અંદર નદી નાળા અ, તૂટી ગયેલા સામે આવ્યું છે, ત્યારે ઈશ્વરિયાથી લાખણકા જવાના રસ્તે એક નાળું તૂટી ગયું છે. હાલ તેની સ્થિતિ શું છે, કેવી કામગીરી, ક્યારે અ, આ કામ ઝડપથી કરવા લોકો માંગ કરી રહ્યા છે, ક્યારે થશે?
ઓકે, સોળ તારીખે રાત્રે અને સત્તર તારીખે દિવસના અ, ઘણો બધો વધારે પડતો વરસાદ પડ્યો. એને કારણે આપણા આખા જિલ્લામાં ઘણી જગ્યાએ ટેમ મતલબ મેજર નુકસાન બી થયું છે અને માઇનર નુકસાન બી થયું છે, અને એને કારણે આપણે ત્યારે તો ચોવીસથી પચીસ રસ્તા બંધ હતા પંચાયતના જ. પણ હાલ તમે કીધું ને એમ ઈશ્વરિયા ગામે જે રસ્તો છે એનું મતલબ ડીપ કોઝવે હતું, એ વધારે પડતા વરસાદ આવવાથી ડેમેજ થઈ ગયું હતું અને રસ્તો બંધ હતો. તો અત્યારે ટેમ્પરરી ડાયવર્ઝન કરી અને રસ્તો હાલ ચાલુ છે અને મતલબ પાઇપ નાખી અને વ્યવસ્થિત કરવાનું કામ બી ચાલુ છે. પણ હાલ ત્યાં મતલબ આજુબાજુમાં માટીને એને લીધે ક્રેન કે ત્યાં જઈ શકતી નથી. પાઇપને બધું પહોંચાડી દીધેલું છે અને ટૂંક જ સમયમાં મતલબ એ કામગીરી બી પૂરું થઈ જશે. અને હાલ બધા જ બોટાદના જિલ્લાઓ જિલ્લાના રસ્તાઓ બધા ટ્રાફિકેબલ છે. જ્યાં જ્યાં ડેમેજ થયું હતું ત્યાં રેક્ટિફિકેશનની કામગીરી કરવામાં આવી છે અને હાલ બધા રસ્તા ચાલુ જ છે.
તો ઈશ્વરિયાથી લાખણકા મુખ્ય માર્ગ ઉપર આવેલું નાળું સાતેક દિવસ પહેલા ભારે વરસાદના કારણે તૂટ્યું હતું અને રસ્તો બંધ થતાં લોકો પરેશાન થયા હતા. જોકે તંત્ર દ્વારા તાત્કાલિક બાજુમાં ડાયવર્ઝન બનાવેલ છે અને નાળાનું સમારકામ કરવાની કામગીરી પણ હાલ શરૂ કરી છે, પરંતુ તાત્કાલિક પુલ બનાવવા લોકો માંગ કરી રહ્યા છે.